નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. તો ચાલો જોઈએ આગળના સમાચારો.
વાગરામાં આવેલ વિલાયત જીઆઈડીસીમાં મોટા કેમિકલ ઉદ્યોગો કાર્યરત છે. અવારનવાર નાની મોટી દુર્ઘટનાઓના સમાચાર ઉદ્યોગોમાંથી પ્રાપ્ત થતા રહે છે. આજરોજ આદિત્ય બિરલા ગ્રાસિમ કંપનીના પાછળ અને વિલાયત ગામમાંથી વહેતી ભૂખી ખાડીમાં રહસ્યમય રીતે મૃત માછલીઓ મળી આવતા ચકચાર મચી જવા પામી હતી. માછલીઓના મૃત્યુ કેમિકલયુક્ત પ્રવાહી છોડવાથી થયું હોવાની બૂમો ઉઠતા આદિત્ય બિરલા ગ્રાસિમ સહિતની વિલાયત જીઆઈડીસીમાં કાર્યરત કંપનીઓ સામે શંકાના વાદળો ઘેરાયા છે. આ બાબતે સૌપ્રથમ ગ્રામ પંચાયતના લેટર પેડ પર વાગરા મામલતદારને સંબોધીને આ અંગે ફરિયાદ કરવામાં આવી હતી, તો બીજી તરફ જાગૃત નાગરિકો દ્વારા જિલ્લા પ્રદૂષણ નિયંત્રણ બોર્ડને જાણ કરવામાં આવતા જીપીસીબીના કર્મચારીઓ પણ સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને ખાડીમાંથી પાણીના નમૂના લઈને તપાસ અર્થે મોકલવામાં આવ્યા હતા. જો કે જળચર પ્રાણીઓના મોત કયા કારણસર થયા અને કઈ કંપની દ્વારા આ શંકાસ્પદ પ્રવાહી છોડવામાં આવ્યું તે રિપોર્ટ આવ્યા બાદ જ સ્પષ્ટ થશે. તો બીજી તરફ પર્યાવરણના ભારે નુકસાન થતું હોવાનું પણ સ્થાનિકો જણાવી રહ્યા છે. સલામતીના ભાગરૂપે વિલાયત ગ્રામ પંચાયતના સત્તાધીશો દ્વારા લાઉડ સ્પીકરના માધ્યમથી ભૂખી ખાડીમાંથી પકડાયેલા માછલીઓને વેચવા તેમજ આરોગવાથી દૂર રહેવાની અપીલ કરવામાં આવી હતી. રિપોર્ટર અવ્વી સૈયદ, વાગરા.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ અપડેટ્સ જોવા માટે જોતા રહો TAHELKA NEWS.